આગળ તમારે કોણ ના ક્યાં ભાઈ?
ના.
હા.
ના પાડો ના ને તમે એમ.
હા, ના, આટલું બદલા ના ના પડાય ભાઈ.
હમ તમારે મને આનામાં આવવું પડે.
હા હા હા, તો ભાઈ આઢું નથી ને હાલતા હો.
આ તો સારું કરી હું લઈ જઉં છું. તો હમ તમારે આનામાં આવવું પડે મને.
હા,
આ ફુવારા મેં અડધો પલાળી મીશું.
એટલે ભાઈ તારે આ તો પલળો એની હેડી જાય.
ત્રણ કાક શું હોય.
ઓવા.
આ તમે વાયુ.
આયા અમારું છે ભાઈ.
હમ
આયા રાજ કરો છે જુઓ.
તમારા રાજગુરુ આવો ચેમ થાય છે?
કેવો આથવાય કે તો હવે ઉગ્યા, થોડો કોરા પડ્યો તો કે એ બીજો ઉગ્યો છે.
આસુ આસો ઉગે છે એમ બધું.
હા,
પણ વાલો લ્યા છે ને જવા પી કેજો.
વાદળિયા તો આમ થઈને જવું પડે, પણ ફુવારામાં પલળી રહો.
ના મેળાવે તો
હા
લુગડા પલળી જાય ને તો ગાડી બેહવાય નહીં છે મને.
હા હા, ગાડીમાં કોઈને બેહવા દે.
એટલે સાલ છે, વાલો ખાવી નહીં આપણે તો મળી.
હા, નથી ખાવે ને તારે હલકા હું હાલી જાય. હા હા, હું હાલવા આવ્યો તારે.
હા, તમે આનવા આવજો.
અરે તારે હું હાલવા આવ્યો.
સારું.
હા, અરે તારે અમારા હાટું તો હાલવા તો જવું પડે ભાઈ.
હવે કુએ બે તાર હવે
હા,
આ ઘઉં તમે ખાતર નોખો તો
એ ઘઉં છે પેલા પર ભાઈ વઘરી છે, આ નવા ઘઉં આવેલા ખાતર વગરના.
ખાતર વગર ના એમ છે એમ
હા હા, આમાં ખાતર બાતર કોઈ જુવા ને દવા બવા કોઈ ને.
થોય ખરા ર્યા.
હા, તો આમાં શું રોગ કોઈ ના થાય.
સારું કેવાય. રોગ તો બળે કેમ જોઈ છે મોંથી ચોક ચોક
એ તો ભાઈ તો કે શું આ મને ધારી હુકવાની.
સારું ગણી છે.
હા,
અમારમાં કઈ થતા નહીં ઓર્ગેનિક ઓર્ગેનિક કરો અમે તો.
અમારે તો વરગીરી થાય ને બીજા જે બાબા તો થાય.
એટલે રાજગર ઓર્ગેનિક તો નહીં કે
ઈએ ઈએ છે તારા રાજગરો.
એટલે વાત છે એમ.
હા
મને ખબર પડી જશે તમારા રાજગુરુ આવો છે તમે ખાતર નોખતા જ નહીં.
હા હા, આ કીધું અમારા આઢું કેવું ને ખબર પડે કે ને.
એ ખબર પડી જતી. મેં કીધું આ ખાતર નોખે તો આવું ચેમ થાય, પણ તમે ખાતર જ નોખ્યું નહીં.
હા હા
પણ એવું જ થાય ને. અમારે ખાતર ના નાખો તો કોઈ થાય જ નહીં, ઉગે જ ના.
હા, અમારે તો વગર ખાતર એ થાય.
પેલી વાત તો તમે ખાતર નોખતા નહીં હોય કે એટલે
હા હા, ખાતર નહીં નોખતા. જો આટલે જુઓ, આ ઘઉં જુઓ, વગર ખાતર નાખતો જો કેવા.
હું તો ખાતર નોખો પડી ઠેલી કહું તો હારા છે.
હા,
એક થેલી નોખો પડી યુરિયાની
એ એરિયા નોખો તો પછી મારે બધો દવા ગણાય.
દવા ગણાય.
હા, એક નહીં નોખતા.
ચા બની જો લાવો રોડો તારે.
હા, લાવું લાવું
મારી જબ્બર ભૂખ લાગી છે, પણ કેવું ચેમ ચેમ હોય એમ. હવે ચા તો લાવવા દો.
લાવો મો.
દાંતુડીઓ જેવું છે એને તો
ભાઈ ઘેર તો કોઈ છે ને તારો વાગ્યો તો છે.
મને ખબર હતી,
ડોશી તારે થયેલી હે,
મને ખબર હતી. તો હવે શું શું ચોજી ચાર લેવા તો તમે શું કરતા તારી ગ્રાહક તારે?
ડોશી તારે થયેલી હે, તારે તારે. હા, આ બહુ પાથરો હોય વાટતો ને ડોશી બીજા જેઠે થઈ.
તમારે ગાય છે બે,
હા,
એ તમે સારે અલગ અલગ વાઢો છો
અલગ અલગ એક એક ગાય ની એક મારી.
એવું છે એમ?
હા
એ તો મને ખબર હતી કે તમારે ચા નહીં પાવો એટલે તમે એવું નાટક કરો છો. તો હાર તો હું હેડું તારે હવે.
હા, ના ના, બેહો થોડી વાર.
આ શું બેહો હવે તારે, મારે મોડું થાય પછી એમ.
ગાડી લઈને આવ્યા હતા કેમ ના મેં?
ગાડી વચ્ચે છે, ગાડી એમ ઇકોમાં આવ્યો તો.
હા, તારા અમને કીધું તો ના આવો તમે, તારા ખબર લેતા આવો મારા આઢોને ગાડી લઈને તમે.
આ તમે ચા નહીં પી ગયા હવે ગાડીની શું કહો
અરે તારા એમ કરો, કાલ પરમે ગાડી લઈને આવો.
છે પેલી ઘરમાં હેડે તમારું?
હા, હોવા હોવા.
મને તો નથી લાગતું.
ના ના, અમારું જોરદાર હેડે.
દેખાણું તો જોઈ હાલ તરત જોયું જ નહીં, ઘણી વારે નહીં છે જોઈએ.
હા હા, આવજો.
અલા મહેમાન હેડ્યા પરા.
એ મહેમાન હેડ્યો બરોબર, એ તો અમારા આઢું તો કેવાય ચા પીવો પછી આવ્યો.
એવું છે?
હા
બોલા ઓલા ચા પીવા.
હા ભાઈ, આવવાના ચા પીવા. હા ભાઈ, ઉદાજી ને ઉદાજી ને.
પેલા નહીં હેડો તારે.
હા, એ આવવાના.
હારે લાગી ચા પીએ પાવે એવા લાગે મને.
હા હા,
આ તો શું પાવે આટલું તો કોમનું નહીં. તમે આવો છો
વાહ વાહ ભાઈ.
ઘેર રોજ તારું હોય આવો છો.
આજે ભાઈ અમે અમારે પાછી છો કે પીતા હો કે તમારે વહાવા થોડો
હમ ઘેર તો ચા ગોળ નહીં હોય તમારે.
ના ચા આજે થઈ ગયું આજ ભાઈ.
થઈ રહ્યું હા તો થઈ રહ્યું
હા હા, હોવા
ને એ મુआ એટલે થઈ રહ્યું છે.
હોવા.
આ ઘરે એનું છે
અલ્યા આ ચા પીધા વગર ચેવો મહેમાન ને હેડાડે દેવો
હા ભાઈ, મહેમાન ને હેડ્યો પણ ચા પીધો આગળ.
તારે
કોને ચા ગોળ થઈ રહ્યું તું
હા હા
એમ એને તો અમે હોતું જ નહીં.
હવે
હા,
બેહો
તારે ડોશી રાખતે જ નહીં, ચા ખોડે જ.
આજે ભાઈ ડોશી એ થોડો હતો થઈ બોલી ના કોઈ.
એવું?
હા
હા હા, તો લાવવું પડે તો
હા, પણ કીધા વગાડે.
જોવું પડે તમારે.
હા હા
ચા પીધા વગર ચો હેડશો પરા.
હા હમ
ચા બને લાવો ને, મારે મોડું થાય પછી.
એમ હા, શું કોમ છે તમારે તો?
હમ તો મોડી ગાડીઓ નહીં મળતી કે
એ કે
ગાડી તો મળી જાય, ગાડી લઈને ના આવતા.
ગાડી નહીં મારે એટલે બધું ગાડી લઈને આવું.
પણ ગાડી લઈને આપું છું કે આઢું થવું છે તમારે ભેળા બે જણા?
ગાડી છે નહીં, તમે લઈ આવતા હોય તો લાવો હું તો.
હા, હેડો તારે હલકા આવો લઈ આલો.
હા, ભાગમાં લાવી, ભાગમાં
હા હા, ભાગમાં ભાગમાં.
ભાગમાં લાવ આપ દે.
હા, ના બે આઢું ના ભાગમાં ચાલે.
હા,
હા, બે આડું આડું ગમે એમ તમે ત્યાં ફરો.
હા હા ભાઈ.
તારે
આ બે ફરશે પછી આમ
હા,
વળી વળી બધી તમારે વળી પાસે હાળીઓમાં આવી વળી ધોકો લઈને વાત આવી ને
ના હા તો થાય જ ને.
એવું થાય.
હા
ના તો એમ તો
આ તો શું કહેવાય, આ તો
મારા આટો તો પડી પડી હેડે એમ તો.
હા
હેડતું છે તમારા આટું.
હા
પૂછો
એ તો અમને ખબર છે, અમે લગતા રહેશે હેડે છે.
હા શું મને જ નથી લાગતું.
હા, શું કરવાનું? અરે જોરદાર ભાઈ.
કોઈ હેડે, અમે લગતા છે ને એને આડું પડ્યું પડ્યું હેડે
હા હા
અવાજ આવતો છે ની?
હોય.
તું ખાખડે કરી કે વાહણ
હા,
હમ
એવો અવાજ આવે એવો હેડા કે જોરદાર હેડા.
હા, હેડે એટલી વળે જબરદસ્ત હેડે છે.
હમ હા,
બહાર તો ખબર નહીં કોઈ.
ના
બસ તો
એટલે પાડોશી તો ખબર હોય.
એ હા
એ તો પાડોશી ચાલે ખબર તો. આ પાડોશી ખબર હોય
હા
હમણે આ કાલે હોદનું તપેલું ઉડતું હતું આમ સીટું, એ શું હતું હોદનું?
હા,
જ. શું હતું
ત્યાં પેલું ઉડતું હતું આપડે પેલાનું.
એ મોજવા આવ્યું તું?
ઉવા ઉવા.
હા હા
એવું કામ કરો તમે?
અલ્યા ભાઈ, તાર પર કોઈ આગા પાછો હોય કે થોડું મોજવું પડે. આ તો શું સોના સોના કોમ થાય.
હા,
બહેરાનું પાર્તા કરો ને તો કોક એમ કે આ તો બહેરાનું કામ કરે છે.
હા, સાચી વાત.
હમ
આ તો અમે લગતા કે અમે પેલા સોના સોના જોવો પેલા તપેલા.
હા હા
તહેવાર આવજો બધી સારું કહેવાય ને.
હા,
હોય ને જેમ જેમ છે સારું
ના અહીંયા સારું છે.
હા, આપડે સારું,
છે.
હા હા, અહીંયા સારું.
આપડે તો બિંદાસ બંકા કેવો બંકા.
બંકા બંકા.
દારૂડિયા છે
ના, દારૂ પીતો તો નહીં પીતા.
તેને બંકો કહી દે એટલે
એ તો બંકા તો કી પણ દારૂ નહીં પીતા. ના, બધા હારા છે.
સારા છે.
હા, એ તો ટોયકો પાડીને ચા પાણી કોઈ.
હમ
હા
અરે તમને ભાવે.
હા, અરે મો પાવ એ મને પોય.
એક દાડા તમારે આઢું નહીં આવા બે જણા.
હા,
હા હા, હાલો આપડે તો બે જણા
હો તારે.
તમે બે જણા આવો.
અમારા. હા, અમારા આઢોની તમને લેજો હલકા.
હા હા, એને આઢું ને ચેવું હેડે આપે એ ખબર રહ્યું.
હા ભાઈ. હા હા
હું ચોખ્ખા જીનો શીરો ખાવ તમે ખવડાવું તમને
હા હા હા
હા હા
ચોખ્ખા જીનો. આ જેમ તમ નહીં એમ તો.
હા, ચોખાજીનો જ ખવડાવવો પડે કદાચ.
હમ
હા
હા, મહેમાનો હોય તો ખવડાવવા જ પડે કે નવાઈ છે.
હા,
પાછા આવતા જ નહીં.
ના ના, આવ્યો હલકા આવ્યો હડો.
નકર તો અમે બે જણા આવા,
આવે ને આવે, અરે આવે ને તો એકલા આવી.
હા,
અમે બે જણા આવે કા.
હા, તો બે જણા આવો.
હલકે અમે બે જણા આવશે, બે જણા ભાઈ.
મારે રાયડું હટાવવા આવે ને એટલે તમે આવજો બે જણા.
રાયડું ઉઠાવાય કે?
આ તો વઢાવા.
એટલે એમ નહીં, પેલું બધું કોમ થઈ જાય બરાબર એમ.
હા. હા, તો ભાઈ આટલું છે બદલે કે પેલું રાયડું વાટવા બદલે છે.
હા હા, રાયડું બદલે.
હા હા,
વીઘો છે ખાલી વીઘો, વીઘો છે રાયડું.
હાડો ભાઈ, અહીંયા આવશો, હાડો વટાવ.
હાવ
એ મુએ આવ્યું તમારે એડા વેણાવા, મને ખાલી બોલાવજો તમે.
હા, હારું. હા
હારું તો હું હેડું તારે.
હારું, હડો આવજો તા. આવજો હો.
હા, આવજો આવજો ને.
આવજો આડું.
હા,
તમારા આડું જ નવરો છે
આ નવરાતા એક જ આવે.
એવું છે એમ?
હોવે, આમ તો ના આવે કદી.
આ નવરા હોય એટલે આવે.
હા, અને એ પાછા આવે ને તો કોઈ શાકભાજી માગે, કોઈ ફળીઓ વેણવા જાય પર.
હા, એવું એને હોય ને એટલે
હા હા, આવા એ આનો કોઈ વાવેતર નહીં થતું ને. એક
તો રોજડા વધારે ખરા કે એટલે ખાઈ જાય.
હોવે, ખાઈ જાય.
સારું, પટી.